વડોદરામાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં વર્ષોથી મગર અને કાચબાઓનો વસવાટ છે પરંતુ આસપાસ વસ્તી થઈ જતા નદીમાં કચરો અને દૂષિત છોડવામાં આવતા પાણી ગંદકીના કારણે મગર અને કાચબાઓને નુકસાન તેમજ વિશ્વામિત્રી નદી પ્રદૂષિત થઈ છે ત્યારે વિશ્વામિત્રી નદીમાં ભાગ્યે જોવા મળતો મગરના હમલાનો વિડિયો સામે આવ્યો છે વહેલી સવારે મગરે નદી કિનારે આવેલા એક શ્વાનને પોતાનો બ્રેકફાસ્ટ બનાવી લીધો હતો વડોદરામાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી અને તેમાં વર્ષોથી વસવાટ કરતા મગરો વડોદરા વાસીઓને ભેટમાં મળેલો વારસો છે પરંતુ માણસોની દખલગીરીને કારણે આજે બંને વિકટ પરિસ્થિતિમાં મુકાઈ ગયા છે શિયાળો પૂર્ણ થતા મગરનો પ્રજનન કાળ હોય છે અને ત્યારબાદ માર્ચથી જૂન મધ્ય સુધી ઈંડા મૂકવાનો સમય હોય છે આ દરમિયાન મગર પોતાનું આશ્રય સ્થાન ઈંડા અને બચાવવા માટે નજીકથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં કદીક જ જોવા મળતા મગરના હુમલાનો વિડીયો સામે આવ્યો છે મહાકાય મગરે નદી કિનારે આવેલા એક સ્વાનને તરાપ મારી પોતાના મુખનો કોડિયો બનાવી દીધો હતો સ્થાનિક યુવકે આ વીડિયો સવારે પોતાના મોબાઈલમાં કેદ કર્યો હતો મહત્વનું છે કે વિશ્વામિત્રી નદી મગરોનું આશ્રય સ્થાન છે હાલમાં વડોદરા સ્માર્ટ સિટીની યાર્ડમાં વિશ્વામિત્રીને ગટર બનાવી દીધી છે નદીમાં આપણે બેફામ કચરો નાખી રહ્યા છે જેના કારણે નદીમાં વસવાટ કરતા ત્રણસોથી વધારે મગર ત્રણ પ્રજાતિના વસવાટ કરતા કાચબાઓ તેમજ પક્ષીઓને મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે